Welcome to my new vlog. તો ફરી એકવાર મારા વ્લોગ્સમાં હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? મજામાં ને? આપણા વ્લોગ જોતા છે, મજામાં જ છે. અને ફૂલ પવન આવે છે અને આ આપણો પહેલો વ્લોગ છે ચેલેન્જનો. તો આપણે શું કરવાનું છે?
આજે અમે અલગ અલગ ચેલેન્જ કરવાના છે.
હવે આપણે ચેલેન્જ શરૂ કરવી છે અને જે જીતે એને એક ઇનામ આપે. આ ત્રણેયને ઇનામ આપે. જે જીતે એને ઇનામ આપે. અને આ વ્લોગ મજા આવે એવો છે, તો વ્લોગ પૂરો જોજો. તો આને નથી રમવાનું અને એની હાટાના આવી ગઈ છે રમવા. રમત રમવાની છે. આ વિશ્વાનું સંપલું, આ મારું સંપલું, આ નવ્યાનું સંપલું અને આ ધુનાનું સંપલું છે, એટલે પ્રિયાંશીનું સંપલું છે. અને હું બોલું કે મિતનું સંપલું લ્યો, તો પહેલાં મિતનું સંપલું લઈ લેવાનું અને જે પહેલાં લે એ જીતી જાહે. અને બહુ ઝાઝી રમત કરવાની છે આજે. અને મિત્રો, હવે આપણે રમત શરૂ કરવાની છે. તો નવ્યાનું સંપલું લ્યો અને આ જીતી ગઈ છે એલફોરે. મિતનું સંપલ લ્યો, પાછી ગોપી જીતી ગઈ છે નવ્યા. ધુનાનું સંપલું લ્યો, પાછી પ્રિયાંશી જીતી ગઈ છે. આ વિશ્વાનું સંપલું લ્યો, આ નવ્યા બેન જીતી ગયા છે પહેલો રાઉન્ડ. તો તમે બધા જોઈ શકો છો. અને મિત્રો, પેલું આ લેવલ આ નવ્યા બેન જીતી ગયા છે, તો પેલો લેવલ આ નવ્યા બેનમાં કરી નાખવી. અને મિત્રો, પેલું રાઉન્ડ નવ્યા જીતી ગઈ હતી. હવે બીજો રાઉન્ડ શરૂ થયું છે, થઈ ગયું છે કુકરી દાવ. તો તમે બધા જોઈ શકો છો, આ સાઈડ બધા તૈયાર થઈ ગયા છે કુકરી લઈને. કુકરી બતાવી તો આ કુકરી છે અને પેલા નાખે છે કુકરી, તો નાખ હવે. અને ફાઇનલ મિત્રો, એ કુકરી નાખી દીધી છે અને હવે લંગડી લે છે. અને ફાઇનલી મિત્રો, એ લીટી ઉપર પગ દઈ દીધો એટલે એ આઉટ થઈ ગઈ છે. અને હવે છે નવ્યાનો વારો, તો નાખ કુકરી. કુકરી નાખી દીધી છે ફાઇનલી મિત્રો. અને ફાઇનલી મિત્રો, નવ્યા પણ આઉટ થઈ ગઈ છે. અને હવે છે પ્રિયાંશીનો વારો, તો નાખ કુકરી.
અને ફાઇનલી મિત્રો, હવે પ્રિયાંશી જીતી ગઈ છે. અને બીજું રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું છે અને બીજું રાઉન્ડ જીતી ગયા છે પ્રિયાંશી બેન. અને હવે આપણે કરવાનું છે ત્રીજું રાઉન્ડ. આવી રીતના 10 રાઉન્ડ કરવાના છે અને 10માંથી જે જીતે એને ઇનામ આપવાનું છે. અને હવે રમવાનું છે કલરે કલર. અને આ બોલ છે કલરે કલર. પછી આ કે તમે લીલો કલર ગોતો, તો આ લોકોને લીલો કલર ગોતવાનો છે. તો હાલો શરૂ કરવી, સમજો કરજો શરૂ.
કલર એ કલર પતંગ તેરા કોસા રંગ.
ત્રીજો રાઉન્ડ પણ પ્રિયાંશીના નામે થાય. હવે આ ગ્રીન કલર ગોતે છે અને પ્રિયાંશી બેને ગોતી લીધો છે ગ્રીન કલર. તો હવે બી. મિત્રો, હવે આપણે ચોથો રાઉન્ડ કરવાનો છે. એ રમવાનું છે કરકટ. અને આગળ જે લેવલ છે તો એમાં પ્રિયાંશી બેન જીતી જશે ફરી એકવાર. અને હવે કરકટ રમવાનું શરૂ કરવાનું છે, તો રમી નાખી. મિત્રો, હવે રમવાનું શરૂ કરી દીધું છે.
કરકટ કરકટ કરકટ. આવટ વિશ્વાવટ.
નથી.
કરકટ કરકટ.
અને ફાઇનલી મિત્રો, બે રાઉન્ડ જીતી ગયા છે આ બે. અને તો ત્યાં જઈને પોઈન્ટ વધારી દેવી. હવે બીજી ગેમ શરૂ થઈ ગઈ છે એક નવીન. તો હાલો, આ પેલા ઈશારો કરે અને પછી આને બતાવવાનું. આ પેલા ઈશારો કરે, પછી આને બતાવવાનું, પછી આને કે, પછી આને કહેવાનું હું કીધું એ. તો ફાઇનલી હવે શરૂ કરી ગયો. અને આ રાઉન્ડમાં ત્રણેય જીતી ગયા છે અને બહુ મોટી વાત છે, ત્રણેય જીતી ગયા એટલે. તો હવે 3 પોઈન્ટ દઈ આવી અને હવે છઠ્ઠી ગેમ શરૂ થાય. અને હવે મિત્રો, છઠ્ઠું રાઉન્ડ આપણે રમવાનું છે, ચકલી ઉડે ફર. તો હાલો, ચકલી ઉડે, કાગડી ઉડે, મોર ઉડે, ઢેલ ઉડે, હેલ ઉડે. અને ફાઇનલ મિત્રો, વિશ્વા અને નવ્યા આઉટ થઈ ગયા છે અને પ્રિયાંશી બેન જીતી ગયા છે, કારણ કે હું બોલ્યો તો હેલ, ગોળી આવે ને ઈ હેલ બોલ્યો તો, અને આ બધા ઢેલ સમજાતા, એટલે પ્રિયાંશી બેન જીતી ગયા છે. તો પોઈન્ટ કરી નાખો. હવે મિત્રો, આ બધા કહેવાના છે કે હું કેટલામું લેવલ જીતીશ અને કેટલા લેવલ જીતીશ.
બે.
ત્રણ. ચાર.
અને હવે કરવાનું છે આપણે સાતમું રાઉન્ડ. અને સૌથી મોર છે પ્રિયાંશી બેન, કારણ કે એને છે 4 પોઈન્ટ. અને એનથી નીચે છે નવ્યાબેન, એને છે 3 પોઈન્ટ. અને આને છે પ્રિયા અલા વિશ્વાબેનને છે 2 પોઈન્ટ અને એ સૌથી છેલ્લે. અને હવે કરવી સાતમો રાઉન્ડ. અને હવે ફાઇનલ મિત્રો, આપણે સાતમો રાઉન્ડ વિચારી લીધો છે. અને કરવાનું છે કે કોક જણો ઊભો થઈને કહેશે કે નાક પકડો, તો જે ઊભો થઈને કે નાક પકડો તો એને કાન પકડવાના. પછી જે નીચે બેઠા હોય એને કાન પકડવાનો, નાક પકડવાનું, એટલે પછી જે કાન પકડ લે એ આઉટ.
કાન પકડો, આંખ પકડો, દાંત પકડો.
બોલો. અને મિત્રો, આ રમત કોઈને હવે નથી આવડતી, તો ત્રણેયને એક એક પોઈન્ટ દઈ દેવી. અને હવે આપણે આઠમા રાઉન્ડ જાવી. મિત્રો, હવે આઠમો રાઉન્ડ વિચારી લીધો છે લેવલ હું રમવાનું છે. હું કહું ક, તો ક ઉપરથી કયું ગામ, પક્ષી ગમે ઈ આવે નામ કહેવાનું, કારણ કે ક ઉપરથી આવે કબૂતર એવું બધું આવે તો એને કહેવાનું, તો એક પોઈન્ટ એને મળી જશે. ચાલો, ખ ઉપરથી શું આવે?
ખીચા.
સાચું, તો આને એક પોઈન્ટ મળી ગયું છે. મ ઉપરથી?
માનવ નહીં, મોટા માછિયાળા.
મોટા માછિયાળા, સાચું છે, એને પણ એક પોઈન્ટ મળી ગયો છે. ક.
કરમતળી.
અને સાચું છે ભાઈ, ત્રણેયને એક પોઈન્ટ મળી ગયા છે અને ત્રણેય ખૂબ સરસ રમે છે.
હવે અમે નવમું રાઉન્ડ પૂગી ગયા.
તો હવે મિત્રો, આપણે નવમું રાઉન્ડ શરૂ કરી દેવી. વિચારી લેવી હું રમવાનું છે અને બધું જ તમને બતાવી દેવી અમે કેવી કેવી રમત રમી છે. મિત્રો, હવે આપણે 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100 રમવાનું છે અને જેની માથે 100 આવે એ લેવલ જીતી જાહે. અને પેલા કોણ 10 બોલશે એ નક્કી કરી લેવી. અને મિત્રો, હવે આપણે પાકવાનું છે, તો પેલા પાકી લઈ. અને ફાઇનલ મિત્રો, આ પાકી ગઈ છે અને હવે એને 10 બોલવાના છે.
10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100.
અને ફાઇનલ મિત્રો, હવે વિશ્વા જીતી ગઈ છે અને એક એને પોઈન્ટ આપવામાં આવી ગયો છે અને એ ખુશીથી રાજી રેડ થઈ ગઈ છે. અને મિત્રો, હવે છેલ્લો રાઉન્ડ છે 10મો. અને તું કેટલામાં રાઉન્ડ પૂગી?
પાંચમો.
તું કેટલા લેવલ જીતી?
છઠ્ઠો. છઠ્ઠો.
તું કેટલા લેવલ?
પાંચ.
અને મિત્રો, બધાય સરખું રમે છે અને હવે છેલ્લો રાઉન્ડ છે અને આપણે ઇનામ પણ નક્કી કરી લીધું છે અને એ તમને બધાને છેલ્લે બતાવીએ. અને આ બધા ડિસ્કો કરે છે અત્યારે. અને હવે આપણે 10મો રાઉન્ડ હું રમવી એ સિલેક્ટ કરી લેવી. મિત્રો, 10મો રાઉન્ડ આપણે સિલેક્ટ કરી લીધો છે અને રમવાનું છે કે જે હલ્લી જાય એ આઉટ. અને કરી ગયો શરૂ. બધાય હલતા નથી અને આ ધ્યાન રાખે છે. અને ફાઇનલ મિત્રો, આ પ્રિયાંશી બેન આખું હલાવે છે એટલે આઉટ થઈ ગયા છે, તો બહાર નીકળી જાય હવે. હેલે પ્રિયાંશી બેન, બહાર નીકળી જાઓ. અને હવે આ બે બાકી છે, કોણ હલ્લે છે? હસોડા હલતા જ નથી આ બે. તો હવે નક્કી કરી નાખવી કે બેયને પોઈન્ટ આપી દેવી. અને ફાઇનલી મિત્રો, હવે બધાય રાઉન્ડ હરખા જીતી ગયા છે. તું કેટલા રાઉન્ડ જીતી?
છઠ્ઠો.
તું?
છઠ્ઠો.
તું?
છઠ્ઠો.
અને બધાય છ છ રાઉન્ડ જીતી ગયા છે, તો બધાયને ટ્રોફી આપવાનું નક્કી કરી નાખ્યું છે. હવે ટ્રોફી આપી દેવી. અને મિત્રો, હવે આપણે સેલિબ્રેશન કરી નાખ્યું છે અને હજી આપણે બ્લોગ્સ બનાવવાનો જ છે, પૂરો નથી કરી દેવાનો. મિત્રો, બધે ખુશીને રાડે રેડ થઈ ગયા છે અને બધા ડિસ્કો કરે છે, તો તમે બધા જોઈ શકો છો. બધાય ડિસ્કો કરે છે, ફૂલ મોજમાં આવી ગયા છે, બધાય ફૂલ મોજમાં આવી ગયા હો મિત્રો. અને હવે મિત્રો, આપણે 10એ 10 રાઉન્ડ પૂરા કરી દીધા છે. અને અમે ક્યાં રમતા હતા? આ અમારા ઘરથી થોડુંક જ આઘું છે આ મંદિર. અને હું તમને બધાને કહી દઉં કે આ કોના કોના નામ હતા, શું શું નામ હતા બધાને. તારું નામ શું હતું?
નવ્યા.
તારું નામ?
પ્રિયાંશુ.
તારું નામ?
વિશ્વા.
અને આ આવી હતી અડધા વ્લોગ્સમાં, એટલે એને રમતમાં નથી લીધી, કારણ કે પછી વ્લોગ્સ બગડી જાય. અને તારું નામ શું છે?
પ્રીતિ.
હજી આપણે રમતું રમવાની છે, પણ આમાં એ કોઈ ઇનામ નહીં મળે. અને રમવાનું છે. મીઠું નાખો, ચટણી નાખો, મીઠું નાખો,
ગોપી.
ચટણી નાખો, મીઠું નાખો, ચટણી નાખો, સંપલા નાખો, કપડાં નાખો, ભડકો કરો.
મને ફૂલ મજા આવી.
અને બધાને ફૂલ મજા આવી છે. અને તમારે પણ આવા હજી ચેલેન્જ જોવા હોય તો તમે પણ કોમેન્ટમાં કહી શકો છો કે અમે કેવા કોમેન્ટ ચેલેન્જ કરવી. અને તો તમારે તમારું નામ પણ બોલીશ કે આ કોઈએ મને ચેલેન્જ આપ્યું છે. અને મિત્રો, ફૂલ મજા આવી ગઈ છે બ્લોગ્સમાં. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. Bye bye.